ઇન્દિરા ગાંધીની કટોકટી કાળમાં આ મેં ચાલુ કરી છે. જ્યારે સરકારી નોકરી મૂકીને ચાલુ કરી છે.
અચ્છા.
ત્યારે બધા 1975ને 15મી ઓગસ્ટના બધાને છૂટા કરી નાખ્યા વર્ક ચાર્જના.
હા.
ત્યારે મેં આ ચાલુ કરી છે અને ત્યારે 67 પૈસાને 67 રૂપિયાને 50 પૈસા સિંગતેલના 16 કિલોના ડબ્બાના હતા.
ભુજની સૌથી ફેમસ Dabeli માંડવી, સૌથી જૂની, સિન્સ 1975. આ નાનકડી એવી દુકાનમાં તમે પગ મૂકો ને તો સૌથી પહેલાં તો એક આખી આખી શૃંખલા છે ને તમને સતત જોવા મળે. એક વ્યક્તિ સતત પાવનું કટિંગ કરે, બીજી વ્યક્તિ સતત એની અંદર રસો ભરતી રહે, એટલે કે ચટણીથી પાવને પલાળવાનું કામ કરે, ત્રીજી વ્યક્તિ એની અંદર સતત મસાલો એડ કરે અને સિંગદાણા નાખે, અને ચોથી વ્યક્તિ સતત પેકિંગનું કામ કર્યા કરે. એટલે એક નાનકડી એવી દુકાનમાં કન્સિસ્ટન્સી કેટલી જળવાયેલી છે, સ્વાદનો ખજાનો જબરો છે અહીંયા.
જ્યારે હું ભુજની અંદર ભણતો હતો ને ત્યારથી અહીંયા જ આવું છું.
જી, વાહ.
એક જ ટેસ્ટ છે, આના જેવો ટેસ્ટ તમને ક્યાંય નહીં મળે.
ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. જય માતા આશાપુરા. એકચ્યુઅલી બહુ રેન્ડમ મુલાકાત હતી અને બહુ કેઝ્યુઅલી જસ્ટ લટાર મારવા નીકળ્યો હતો કે ચાલો હવે હોટલમાં થોડી વાર આમ એડિટિંગ વેડિટિંગ કરીને કંટાળ્યો. માતા આશાપુરાના મઢની પદયાત્રાનું શૂટિંગ ચાલતું હતું, તો પછી ટાઈમ કાઢીને ચલો ડબલ રોટી ખાતા હોઈએ, કારણ કે કચ્છમાં આવ્યા હોય અને Dabeli ન ખાઈએ તો એમ આમ લાગે કે something we have missed out એમ. એટલે આવતા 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 સીધા વચ્ચે એક બે જગ્યાએ ટેસ્ટ પણ કરી, તો મને એવું આજે અલગ અલગ જગ્યાએ ટેસ્ટ કરીએ, પણ માંડવીની આટલા વર્ષોમાં બે ત્રણ અમે ટ્રીપ કરી તો માંડવીની રહી ગઈ હતી, અને આજે મેં માંડવીની ડબલ રોટી ટેસ્ટ કરી. બે અલગ અલગ વેરિએશન્સ છે એમાં, એક તો રેગ્યુલર ખાધી અને એમની જમ્બો ખાધી. ટેસ્ટ વાઇઝ તો મને બે સરસ લાગી, પણ જે પાવની સોફ્ટનેસ જે છે એ તમને શબ્દોમાં વર્ણવું. ચાલો, એમની આ ડબલ રોટી કેટલા વર્ષોથી વેચે છે અને ગ્રાહકો શું કહે છે આપણે એ જાણવાની કોશિશ કરીએ. આ કોઈ રિકમેન્ડેશન ઉપર બનાવેલો વિડીયો નથી, એકદમ કેઝ્યુઅલ વોક્સ વોક કરતો હતો, અલગ અલગ વસ્તુ ટેસ્ટ કરતો હતો અને ક્યાં ઊભો રહી ગયો, કેમેરો ક્યાં બહાર કાઢ્યો એ જોવા જેવી વસ્તુ છે. તો આ જે છે એ ભુજનો બસ સ્ટેશનવાળો રોડ કહેવાય, અને ત્યાં એકચ્યુઅલી આ નામ જે છે એને કોઈ ઓળખાણની જરૂર નથી, માંડવી દાબેલીવાળા. તો આ દાબેલીની સુંદરતા એ છે કે જ્યારે એનો થાળ સૌથી પહેલાં તો આ એને શાક કયો કે એનો મસાલો કયો, એ જ્યારે તૈયાર થાય ને ત્યારે એને સુંદર રીતે સજાવવામાં આવે, એનું ગાર્નિશિંગ કરવામાં આવે એના થાળને. પછી જે લોકો ટોપરાનું ખમણ અને તૂટી ફૂટી સાથે એડ કરવા માગતા હોય એ લોકોને એ પ્રકારે વસ્તુ દેવામાં આવે, નહીંતર જે લોકોને નોર્મલ મસાલાવાળી ખાવી છે એ લોકો એ રેગ્યુલર ખાય.
અને એની અંદર આ કોકોનટ અને તૂટી ફૂટી એડ કરવામાં આવે. આ રેગ્યુલરમાં જ એડ થાય છે કે બધીમાં થાય છે?
ના, બધા બધા જેને રિક્વાયરમેન્ટ ન ઓરિજિનલ વસ્તુ આ છે, આ ટોપિંગ છે.
બધામાં થાય. ઓકે.
કોઈ મે બી 90% લોકલ પર્સનને એડ ન કરાય, બાકી કોઈ છોકરાઓ હોય એના માટે એડ કરાવતા હોય.
અને દાબેલીનું હાર્ટ સાચું છે ને આ બી અને એના મસાલા.
બસ, આ ફ્રેશ બન,
અને જ્યાં જ્યાં અમે કચ્છમાં ખાધી છે દરેકમાં ઘણું બધું વેરિએશન જોવા મળે છે.
Original authentic. હા, કાઢી કે બાજુ તૈયાર
તો આજે તુલસીભાઈ જે માંડવી ડબલ રોટીના પ્રણેતા છે,
કિંગ મેકર 72
દાબેલીની શોધ ભલે માંડવીથી થઈ, પણ અહીંયા ભુજમાં માંડવીની Dabeli લાવનાર તુલસીભાઈ.
વર્લ્ડ લેવલે અત્યારે જે ઓવરસીઝ પણ આફ્રિકા છે, કેન્યા છે, યુગાન્ડા, કેન્યા પણ એ લોકોની દુકાન ચાલે છે.
વાહ, તુલસીભાઈનું નામ તો હવે આફ્રિકન કન્ટ્રીઝમાં પણ ગુંજવા માંડ્યું છે.
યુગાન્ડા, કેન્યા.
અને હજી એ તમે Dabeli બનાવો ક્યારેક ક્યારેક આમ આવીને? વાહ, ડેલી બનાવે.
ડેલી ડેલી બનાવે, સવાર સાંજ થોડું થોડું વાર ઉભા રહે, અડધો કલાક ઉભા રહે, કસ્ટમર સેટિસ્ફાઈડેશન માટે.
વાહ, આપની એજ કેટલી થઈ સર?
71 પૂરા થાય છે સાહેબ.
વાહ. તુલસીભાઈ, એ પેલો દિવસ યાદ આવે છે જ્યારે તમે Dabeli અહીંયા લોન્ચ કરી, કેવું હતું એમ મનમાં શું વિચાર હતો?
હા, આગળ વધવાનો વિચાર હતો, પણ જે ભગવાનની મરજી થાય. રિઝર્વેશન અને 1975ના ચાલુ કરી છે.
બરોબર. કેટલા લેવલે શરૂ કરી હતી? રેકડી હતી કે દુકાન હતી?
રેકડી હતી, માત્ર નાની રેકડી અને નાનો એક કાઉન્ટર.
હા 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 હા. ત્યારે મનમાં અસમંજસ હતું ને કે ભાઈ Dabeli કેવી ચાલશે?
હા, એ તો કારકિર્દીની શરૂઆત હતી.
હા હા. એની પહેલાં શું કરતા?
એની પહેલાં સરકારી નોકરી હતી.
અચ્છા.
સમજી
પણ ભુજની અંદર આજે દાબેલીનું કોઈ નામ બોલે એટલે પહેલાં માંડવીનું નામ બોલે, તો એ આખા આખો સફર તય કરતા આમ કેટલી સ્ટ્રગલ થઈ દિવસમાં?
આવી મેટ્રિક્યુલેટ. હા,
આમ તૈયારી કેટલા વાગ્યાથી માંડી દેવી પડતી તમારે?
બહુ જ બહુ સ્ટ્રગલની તો કોઈ કલ્પના નહોતી, એવી સ્ટ્રગલ કરવી પડી છે. સમજી લો બપોરે 4 વાગે ચાલુ કરું અને રાતના 12 વાગ્યા સુધી પણ ગ્રાહકની રાહ જોવી પડતી હતી. જ્યારે શું છે Dabeli શું વસ્તુ છે એ કોઈને ખબર નથી.
અચ્છા.
અને મેં ચાલુ કરી છે.
એ સમયે તો લોકો માંડવી કદાચ ક્યાં હોય એને ખબર હોય.
હા, એટલે માંડવીવાળા હતા એ 25-50 જણા આવતા હતા એવા, બાકી તો કોઈને ખબર નહોતી.
બરાબર
અને ત્યારે દાબેલીનો ક્રેઝ નહોતો એટલો.
બરોબર. અને ત્યારે કેટલા પૈસાથી શરૂઆત કરી હતી?
30 પૈસાથી, ઓનલી 30 પૈસા.
30 પૈસાથી. અને એ સમયે તો ત્યારે લોકોને એમ લાગતું કે આ
ઇન્દિરા ગાંધીની કટોકટી કાળમાં આ મેં ચાલુ કરી છે. જ્યારે સરકારી નોકરી મૂકીને ચાલુ કરી છે ત્યારે બધા 1975 ને 15મી ઓગસ્ટના બધાને છૂટા કરી નાખ્યા વર્ક ચાર્જના.
અચ્છા, હા,
ત્યારે મેં આ ચાલુ કરી છે. અને ત્યારે 67 પૈસા ને 67 રૂપિયા ને 50 પૈસા સિંગતેલના 16 કિલોના ડબ્બાના હતા.
અચ્છા. અને આજે તમારો મસાલો બધો સિંગતેલમાં બને?
એક જ સિસ્ટમ, એક જ એક જ
એક ધારું. આમ દાબેલીમાં સૌથી વધારે જેને કહીએ ને કે ખૂબી શેની હોય, એ સૌથી પહેલો ટેસ્ટ શાકનો હોય, શું હોય?
બધું જોઈએ એમાં. Dabeli પોતે બી સારી જોઈએ.
પાઉં પણ જોઈએ
તમે પાઉં એટલો સારો હોય તો જ એમાં મસાલો સારો લાગે. જો મસાલો સારો હોય ને પાઉં સારો ન હોય તો ન લાગે.
ન લાગે. એટલે તમારે એકી સાથે ત્રણ ત્રણ ચાર ચાર વસ્તુને પરફેક્ટ બનાવી પડે.
બધું મારું પોતાનું, પાઉં બી પોતાના છે અને મસાલો બી પોતાનો.
અચ્છા, પાઉંની બેકરી પણ તમારી પોતાની.
હા
વાહ વાહ, બહુ સરસ. એ મેં જોયું આની પહેલાં દરેક 2 કલાકે પાઉં આવી જતા હતા અહીંયા.
હા,
બહુ સરસ. આજની તારીખે દિવસમાં કેટલા વાગે ઉઠીને બધી તૈયારી માંડો?
5 વાગ્યા.
5 વાગ્યાથી.
હા.
બહુ સરસ. શું નામ આપનું?
જીવરામભાઈ.
જીવરામભાઈ, માંડવીની આ દાબેલીને તમારા શબ્દોમાં વર્ણવી હોય કે ભાઈ અમારા કચ્છની શાન છે, શબ્દોમાં કઈ રીતે વર્ણવો?
હમ. હા, શબ્દમાં એટલે હું છેલ્લા 30 વર્ષથી એક જ જગ્યાએ, જ્યારે હું ભુજની અંદર ભણતો હતો ને ત્યાંથી અહીંયા જ આવું છું.
જી, વાહ.
એક જ ટેસ્ટ છે, આના જેવો ટેસ્ટ તમને ક્યાંય નહીં મળે. મારો આવું કેવું.
અહીંયા 2 થી 3 અલગ અલગ વેરાયટી છે. જમ્બો છે, ડ્રાયફ્રૂટ છે, રેગ્યુલર છે.
હા.
તમે બધી અલગ અલગ ટ્રાય કરી હશે ત્યાં સુધીમાં.
હમ.
તમને કઈ વસ્તુમાં સૌથી વધારે ફાવટ આવી?
મને તો આ રેગ્યુલરમાં ફાવે છે.
બરોબર.
હમ. બરાબર ને?
કોઈ દિવસ Dabeli ઘરે બનાવવાની ટ્રાય કરી, પણ માંડવીના સ્વાદને તમે પહોંચી શકો એમ?
હા. નહીં, માંડવીનો સ્વાદ એક જ, કેટલા વર્ષોથી સ્વાદ એક જ હશે.
વાહ, ગ્રેટ,
બરાબર ને?
બહુ સરસ. તો માનસો નહીં, આ પહેલો એવો દિવસ છે મારી લાઈફમાં કે એક દિવસમાં મેં 4 Dabeli ખાધી હોય. કારણ કે સવારથી બ્રેકફાસ્ટથી માંડીને બધું સ્કીપ કરી નાખ્યું હતું અને થાક્યો તો એટલે હોટલે જઈને પહેલાં તો એડિટિંગ કર્યું અને આરામ કર્યો. પછી એમ થયું કે લંચ કરવું શું કરવું, તો વોક વોક કરતો કરતો વચ્ચે એકાદ જગ્યાએ બટર રોટી ખાધી. પછી માંડવી દાબેલીવાળા, જે અહીંના માંડવી બટર રોટીવાળા તરીકે ઓળખાય છે, એમની પહેલાં એક જમ્બો સાઇઝની ટેસ્ટ કરી, એટલે કે જે 20 રૂપિયાવાળી છે. પછી રેગ્યુલર જે આ Dabeli તમે જોઈ રહ્યા છો એ છે.
એ ટેસ્ટ કરી અને પછી મેં જે છે મોબાઈલ શરૂ કર્યું કે હવે તો તમારી સાથે આને શબ્દોમાં મારે વર્ણન કરવું જ જોઈએ, કારણ કે ત્યાં સુધી તો હું ખાલી ખાવાના જ મૂડમાં આવ્યો હતો, એમ કે ખાઈને સીધા હોટલે જતા રહીએ. હજી ઘણા બધા વિડીયોઝ એડિટ કરવાના બાકી છે અને સાંજે પાછું શૂટ ઉપર નીકળવાનું છે પદયાત્રાના રૂટ ઉપર. પણ અહીંયા એમ થયું કે આજે કેમેરો કાઢીએ મારે. મેં રૂપેશભાઈ અમુક વસ્તુ એમની સમજાવી કે એમનું આ લેગેસી ફૂડ જે છે એમને લેગેસી કઈ રીતે મળી અને કઈ રીતે એમણે ટેસ્ટને કન્ટિન્યુ કર્યો. આ પાછી Dabeli ખાઈ રહ્યો છું ખાલી તમને સમજાવવા માટે. જો કે આ કોઈ શબ્દોની મોહતાજ નથી આ ડબલ રોટી. દાબેલીની આખી ગેમ છે ને એ ખરેખર ટેસ્ટને બહુ સરસ રીતે સમજવું હોય ને તો ક્યારેય ગરમ દાબેલી ન ખાવી, એ હું પર્સનલી કહું છું. મહેરબાની કરી ચીઝવાળી દાબેલી ક્યારેય ન ખાવી, કારણ કે ચીઝ દાબેલીના ટેસ્ટને કિલ કરે છે. એને પહેલાં એક કે બે દાબેલી રૂટીન રેગ્યુલર આવે ગરમ કર્યા વગરની, એનાથી સૌથી મોટો ફાયદો એ થશે પાવની ફ્રેશનેસ. જ્યાં દર 2 કલાકે મને રૂપેશભાઈ સમજાવ્યું કે પાવના લોટ જે છે એ કોન્સ્ટન્ટ ફ્રેશ ને ફ્રેશ આવ્યા કરે છે અને અહીંયા ભાઈ જે છે એ કટ કર્યા કરે છે. બીજી વસ્તુ એના મસાલાની જે ફ્રેશનેસ છે એ તમે ટેસ્ટ કરી શકશો. અને દાબેલીનો ત્રીજો ગેમ ચેન્જર કોઈ વસ્તુ હોય છે તો એ સિંગદાણા. આપણે બેનને જવા દઈએ પછી વાત કરીએ દાબેલીનો. હા, આ જો આની પાવની સ્પોન્જીનેસ, પાવની આ સ્પોન્જીનેસ જે છે એ તમારે મહેસૂસ કરવી હોય ને તો દાબેલી હંમેશા રેગ્યુલર ખાવાની. આપણે બહુ ઓકવર્ડ જગ્યાએ ઊભા છીએ પણ ચાલશે. માઇક, કેમેરો, લાઇટ આ બધું હોટલે પડ્યું છે. હું જસ્ટ રેન્ડમલી અહીં નીકળ્યો તો કેઝ્યુઅલી મેં આ ખાવાનું નક્કી કર્યું. અને ત્રીજું મેઇન તમને કહું છું, ગેમ ચેન્જર કોઈ દાબેલીની અંદર હોય તો સિંગદાણા છે અને એનો મસાલો છે. આ બધી વસ્તુના ઓરિજિનલ ટેસ્ટને તમારે ખરેખર આમ મહેસૂસ કરવો હોય ને તો રેગ્યુલર દાબેલી ખાવાની, અને એની અંદર આ બધી વસ્તુનો ટેસ્ટ જે છે અલગ અલગ તમે રિકગ્નાઇઝ કરી શકો. એમાં માથે જતાં પાછા આ તૂટી ફૂટી પણ છોડાવે અને નાનપણની યાદ પણ યાદ આવે. જો કે મારું નાનપણમાં ક્યારેય કચ્છ આવવાનું નથી થયું, પણ નાનપણમાં દાબેલી ખાવાનું ઘણું થયું હતું. રાજકોટ ટાઈપની દાબેલી હોય, ત્યાંની દાબેલી અલગ રીતે બનતી. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય માતા આશાપુરા.